નમસ્કાર મિત્રો મિત્રો હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ પર એક હજાર એકસો અને અગિયાર જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વીડિયો અવેલેબલ છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેના માટે તેમજ જે વિદ્યાર્થીઓ નવથી બારમાં અભ્યાસ કરે છે તેના માટે આ અંગ્રેજી વ્યાકરણના વીડિયો ખૂબ જ અગત્યના બની રહેશે. તો મિત્રો, તેમના સુધી આ વીડિયો પહોંચાડવા ખાસ નમ્ર વિનંતી છે. મિત્રો, આ ઉપરાંત આ ચેનલ પર, એટલે કે Education Touch નામની આપણી આ યુટ્યુબ ચેનલ પર, મિત્રો, કરંટ અફેર્સ જે અત્યારે પરીક્ષાનો એક ભાગ બની ગયો છે, એ કરંટ અફેર્સનું આજે બસો ને સોળમો આ એપિસોડ જ્યારે હું આપવા જઈ રહ્યો છું ત્યારે ખરેખર હું ખૂબ જ ધન્યતા અનુભવું છું, આનંદની લાગણી અનુભવી રહ્યો છું. તો મિત્રો, કરંટ અફેર્સ અત્યારે જ્યારે જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એમના માટે આ કરંટ અફેર્સનો વીડિયો ખૂબ જ અગત્યનો બની રહેશે. તો મિત્રો, તેમના સુધી પણ આ ચેનલ Education Touch પહોંચાડવા ખાસ નમ્ર વિનંતી છે. મિત્રો, આપણા દેશમાં જે દેશવીરોએ, જે નરબંકાઓએ મા ભૌમ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, એવા નરબંકાની જે કહાની છે, તેની જે ગૌરવગાથા છે, તે સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો એ નામે અહીંયાથી દર શનિવારે સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો એ શીર્ષક હેઠળ અહીંયાથી દર શનિવારે પ્રસિદ્ધ કરવામાં આવે છે. તો મિત્રો, જે શૂરવીરોએ પોતાનું બલિદાન આપ્યું છે એમના જીવનની યશગાથા નવી પેઢી સુધી પહોંચાડીએ અને આપણે પણ આ એક મહાન કાર્યના સહભાગી બનીએ એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. તો મિત્રો, આવા મહાન પાત્રોને એ વિડીયોને વધુમાં વધુ શેર કરી લોકો સુધી પહોંચાડવા ખાસ નમ્ર વિનંતી છે. ચાલો દોસ્તો, કરંટ અફેર્સમાં આપણે આગળ વધીએ જોઈએ તો, પરંતુ એ પહેલાં એક ખાસ અગત્યની જાહેરાત. અહીંયાથી હું જે સમાચાર પ્રસિદ્ધ કરું છું તે સમાચાર મારા વાંચનની મર્યાદાને અનુરૂપ હોય છે. સંભવ છે કોઈ જગ્યાએ ક્ષતિ જણાય તો ચોક્કસપણે કોઈ ઓથેન્ટિક ન્યૂઝપેપર અથવા તો મેગેઝિનનો અભ્યાસ દોસ્તો અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, સમાચારમાં નજર કરીએ તો અર્થશાસ્ત્રના નોબલ પુરસ્કારની વાત કરીએ તો અર્થશાસ્ત્રનો જે નોબલ પુરસ્કાર છે, મિત્રો, ગયા રવિવારે આપણે આગળના બીજા ત્રણ એવોર્ડ્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને શાંતિ એવોર્ડની વાત કરી હતી. તો ત્યારે હવે આપણે અર્થશાસ્ત્રના નોબલ પુરસ્કાર માટે રોયલ સ્વીડિશ એકેડેમી ઓફ સાયન્સે તેરમી ઓક્ટોબરે અર્થશાસ્ત્ર નોબલ પુરસ્કાર જાહેર કરેલ છે, જેમાં જોએલ માકીર, ફિલિપ એથિયન અને પીટર હોટનને, આ ત્રણેય મિત્રોને સંયુક્તપણે અર્થશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવેલી છે. મિત્રો, તાજેતરમાં જ યોજાયેલ સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ બે હજાર પચીસમાં સૌથી વધુ એવોર્ડ કોણે પ્રાપ્ત કર્યા છે? તો લાપતા લેડીઝ, એણે તેર જેટલા એવોર્ડ્સ પ્રાપ્ત કરેલા છે. સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ બે હજાર પચીસમાં લાપતા લેડીઝ નામનું જે પિક્ચર છે તેણે તેર જેટલા એવોર્ડ મેળવેલા છે. મિત્રો, તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે ગોવાની મહત્વાકાંક્ષી યોજના મહાજે ઘર, આ ખાસ યાદ રાખજો, કોણે જાહેર કરી છે? કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે. કયા રાજ્યની આ યોજના છે? તો ગોવાની મહાજે ઘર નામની આ યોજનાનો શુભારંભ કરાવેલ છે. મિત્રો, હમણાં એક સર્વે થયો છે. એ સર્વે મુજબ ગુજરાતના અમદાવાદ જિલ્લાને સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસનો શ્રેષ્ઠ જિલ્લાનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. અમદાવાદ જિલ્લાને સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસનો શ્રેષ્ઠ જિલ્લો કયો? તો એ છે અમદાવાદ. મિત્રો, તાજેતરના જ એક સમાચાર મુજબ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સ માટે અમદાવાદ શહેરની પસંદગી કરવામાં આવી છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટેનું સ્થળ અમદાવાદ પસંદ કરવામાં આવ્યું છે. મિત્રો, એક સમાચાર મુજબ ભારતની શેરી સિંહે શેરી સિંહે પ્રથમવાર મિસિસ યુનિવર્સનો ખિતાબ જીત્યો છે. યાદ રાખજો, ભારતની શેરી સિંહે મિસિસ મિસ યુનિવર્સ નહીં પણ મિસિસ યુનિવર્સનો ખિતાબ જીતેલો છે. મિત્રો, ક્રિકેટર એવા સચિન તેંડુલકરે તેમની sports athlete athletics brand tax ten X U launch કરી છે. કોણે લોન્ચ કરી છે? સચિન તેંડુલકરે ટેન એક્સ you નામની એણે એથ્લેટિક્સ બ્રાન્ડને રજૂ કરેલી છે. મિત્રો, તાજેતરમાં સિનિયર ત્રીસમી સિનિયર મહિલા રાષ્ટ્રીય ફૂટબોલ ચેમ્પિયનશિપનો ખિતાબ મણિપુર રાજ્યે જીતી લીધો છે. ત્રીસમી સિનિયર મહિલા રાષ્ટ્રીય ફૂટબોલ ચેમ્પિયનશિપનો ખિતાબ કયા રાજ્યે જીતી લીધેલો છે? તો કે મણિપુર રાજ્યએ જીતી લીધેલો છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીયાએ વિશ્વાસ યોજનાનો શુભારંભ કરાવેલો છે. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવીયાએ કઈ યોજનાનો શુભારંભ કરાવ્યો છે? તો કે વિશ્વાસ યોજનાનો શુભારંભ કરાવેલો છે. અને અંતિમ સમાચારમાં એક નજર કરીએ તો તાજેતરમાં જ પ્રસિદ્ધ થયેલ હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનો પંચ્યાસીમો ક્રમ રહ્યો છે.
ખાસ આ ક્રમ યાદ રાખજો. હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનો પંચ્યાસીમો ક્રમ રહ્યો છે. મિત્રો, આ સાથે સમાચારને વિરામ આપીએ છીએ. દોસ્તો, ફરી એકવાર આપ સૌ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે દોસ્તો કે Education Touch નામની આપણે આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરશો અને વધુ વધુ શેર કરશો અને આ વીડિયો વધુ વધુ જે દીકરા દીકરીઓ રાત દિવસ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એમના સુધી પહોંચાડી અને આ શુભ કાર્યના યશભાગી બનશો તેવી હું આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય. ફરી પાછા મળશું આવતા રવિવારે.